ઓહો ભાઈ, કેવું વ્યૂ આપે આમ તો જો. ઓહો, આલી પા જો દોસ્તો,
તડકામાં જાય.
મારે આવી રીતના તૈરતા શીખવું જો. હાલ બોડી ઉપર પગ નીચે. હા, તો અમે આવી ગયા રાજકોટ પ્રદ્યુમન પાર્કમાં, જોઈ શકો છો તમે. અમે બધે ફરવાના છીએ, અમે ત્રણ દોસ્તો છીએ. આ એરિયા જુઓ, શું શું એ બધું તમને બતાવીશ, જોતા રહીજો. આપણે રાજકોટમાં ઘણા દિવસ ત્યાં પહેલી વાર આવ્યો હું, બધું બતાવી, જોતા રહીજો. પ્રાણીઓમાં બધી એ બધું તમને આમાં બતાવીશ.
હમણાં બંધ રાખ, ના પાડેલો.
કોણ ના પાડે
આ લખે બીજું અલગ પૈસા લખે.
છે. દોસ્તો, અમે આવી ગયા અંદર, તમને જોઈ શકો છો બધું ગાડી બાડી બધું આવી ગયું છે. હવે જોતા રહીજો, તમને બધું બતાડીશ આપણા બ્લોગમાં.
In 500.
મોટું બોટું ધોઈ નાખ્યું જીઆઈવાય આ જોવે હજી જુઓ. ચાલો દોસ્તો, અમે આવી ગયા એ અંદર, તમે જોઈ શકો છો. જો કંઈક આવું બધું છે. આપણે પહેલી વાર આવ્યા રાજકોટમાં ઘણા સમય પહેલાં. જો પહેલાં આવ્યા ત્યાં નાનો હતો, હવે આના જોડો નહીં પણ આનાથી છે જ નાનો હતો. અહીંથી આપણું સ્ટાર્ટિંગ ચાલુ થાય જોવાનું, જો બતાડું
રેસીસ માકડું છે, જો રેસીસ માકડું મને ખબર.
જોવા મળશે. તો હાલો દોસ્તો, તમને જો ઓલું માકડું દેખાય,
ઈ ગર્જના કરતો હોય છે.
એ આમાં વિડીયો ચાલુ છે. જો જો દોસ્તો, આ બેઠા માકડું ભાઈ. એ માકડું જો દોસ્તો, બીજા માકડું હોય રહ્યા. તો આપણે પગી ગયા બોનેટ માકડું જોવો, અહીંયા આગળ હશે, તમને બતાડું.
જોઈ
જો દેખાય તમને આઈડિયા, આઈડિયા જો દેખાય ને. હજી આગળ ફરતા રહ્યો, તમને આપણે બધું બતાડશી. ફરતા રહ્યો, જોતા રહ્યો, આપણે તમને બધું બતાડીશ એમ.
હરિયું કરવા ના પાડ્યું.
ખાલી જોવો. હું
આમ કરતો.
આઈડિયા માકડું ભાઈ, તમારું સ્વાગત છે મારા મિની વ્લોગ નહીં પણ પૂરા વ્લોગમાં. ફૂલ વ્લોગ આપણે બતાવ્યો, પ્લીઝ તમે જોતા રહીજો ને આવશે ફૂલ મોજ.
કાંઈ કાંઈ નહીં
હવે અહીંયા હું કાંઈ નથી. હાલો હવે નીચે
લખેલું હશે એલા. આ ભારતીય બધું
આવી રહ્યો મારો બટો ક્યાં હંતાણો થઈ કઈ ગયો બોલો.
છૂટી રે મસ્ત નો કરશે. એ ઝાડ નહીં નાખવાની.
એટલે વરુ દાંતે આવે એવું
એ શેરો કઈ ગયો?
એમાં ઊંચું
આ કાળો કાળો શું કઈ દેખાય તો હે,
ક્યાં બોરે ગોતવા દે.
કઈ ગયો એલા? અરે વાહ
ડાક્યો વાંદરો.
દોસ્તો, આ બેઠા આપણે વાંદરા ભાઈ, જોવો.
લંગુર.
એ જોતા નથી આવી
આ બાજુ મારી ઓલું ખાય.
શું ખાય? દોસ્તો, અમે આવી ગયા આગળ. તમે કેવું બતાવ્યું જોયું કઈ જો, હજી બધું બતાવવાનું જ છે, જોતા રહીજો. ફૂલ ઓન ફાઇન.
તો ઓલો શું કરે?
કોઈ પગાર સુંદર કંઈ કરી એને બતાવવું નથી. કેવું ગાર્ડન ગાર્ડન હોય જો હે ને. તમે આવી ગયા ઉપર, જોવો કેવું હે ને. બાકી એક નંબર લોકેશન.
આ રહ્યો આ લંગૂર આપણે અહીં બેઠો છે. તમે પોગી ગયા કુકડા પાસે. જો આ કેવા અલગ એવો બધા કરતા. જો હે ને, જો ઓલા ઘરના અલગ હોય ને આ અલગ હે.
એક ઘરનું ખાવાનું તો એક
આપણા ખાતે આવી ગયા સફેદ મોર.
મોરની કલમ કરી.
આ અલગ એલા
ઉપર બેઠો ઈ તો જો. તડકામાં જાજા રહે ને એટલે વાઈટ.
ભાઈ ભાઈ સારા લુક દે ને.
કેવું હોય તારે?
ચાલો દોસ્તો, આપણે પોગી ગયા છીએ પોપટ ઘર. તો ચાલો તમને બતાડીશ આગળ, જોતા રહ્યો વિડીયોમાં.
દાદાને લઈ લે છે. એવું.
લીલા પાંખ વાળા.
એરિયા જુઓ, લીલા પાંખવાળા મકાઓ. જો દોસ્તો આવી ગયા, તમને આમાં લગભગ દેખાય. જો કેટલું ઝૂમ કર્યું દેખાય દોસ્તો, જોઈ રહ્યો હું અંદર દેખાય તમને? ફરી ઝૂમ કરું તો આવી રહ્યું દેખાય, દેખાય.
શું દેખાય?
આવી રહ્યો કોકડી, કોકાટી.
કોકાટીલ.
આ રે કોકાટીલ. આપણે
ઓલા કોકાટીલા પાછળ છે.
ભાઈ થાકી ગયા, જો બે ગયા. હવે આપણે આવી ગયા ગોલ્ડન પીઝન બચ્ચા પાય દોસ્તો.
ગોલ્ડન ફિઝન બચ્ચા.
આ એરિયા જો, આ તો ગોલ્ડન નથી અને ઓલા છે વ્હાઈટ ને ગોલ્ડન બે બ્લેકમાં છે. જો કેમ ચક્કર ફરે. બીજા જો આગળ બચ્ચા દેખાય દોસ્તો, આમાં તમને જવું પડે બતાડો. એરિયા હે ને પિંજરો ઓલું. આપણે આવી ગયા હી પીળા સોનેરી ફિલ્ટર.
સુઅર પોપટેલા.
આમાં કેમ ગયા એરિયા જો,
એક ઉપર ચડ્યું જો.
એ ક્યાં ઉપર ચડ્યું જો, અહીંયા ઉપર છે આફ્રિકન ગ્રે પેટર. આ ઉપર બેઠા જો લવ બર્ડ્સ ભાઈ ભાઈ.
અને આવું બધું ચમચો બગલો.
આ હું મુરગી નથી, એ મુરગી નથી, આ ઓલી બતક, ડક એટલે બતક. આપણો અંદાજો સહી નીકળો. સામું ગાયલા આ રહ્યો કુકડો, આ તો બતક છે. દોસ્તો અમે આવી ગયા ઘરે જાય. જો અમારે શેરીએ પોગી ગયા, તમે બની ગયા એપ્રિલ ફૂલ, કારણ કે આવી રહ્યું તમને બતાવ રંગીલું રાજકોટ. પણ અહીંયા રાજુ ઉપર થંભો પડ્યો જોવો. આ દોસ્તો અહીંયા નકરા કુકડા જ નહીં ભર્યું છે, જોવો તો ખરા. બિચારા કુકડા ના બરોબર બહાર કરતાં તો અંદર વધારે સારા છે, કારણ કે તમે સમજી જ શકો છો કે આપણે શું. અને આ બે લંગૂર કેમ ઘાયા ઘા ને જાય ને મને એ નથી ખબર પડતી, ભાગી જ જાય ભાગી જ જાય, અને હું પાછળ રહી ગયો, કારણ કે આપણે તમને બધું બતાડું એટલે જોવો.
હવે આવી ગયા સાર મુગ, સબસે બડા ઇસ જંગલ કા રાજા આવી ગયા શાહ મુર્ગ પાસે દોસ્તો. જોવો, એ આમ તો જો મોજાડા એ
ઉપર બેઠા હોય તો કેવી મજા આવે.
ઊંધા નાખે તો
અને એક ટચ પડી જાય એટલે પૂરું.
સાર મુર્ગ. હે તાર ફોટો આવી જાય વિડીયો. શું ખાય આ?
ઈંડા ત્યાં ના એના મોટા મોટા હોય.
તાર માથા જેવા ઈંડા હોય હાચે. આ હું આ આવ્યો જો, એને ખબર પડી ગઈ કે મારો વિડીયો ઉતરે.
બચ્ચું હોય સામે.
આ બીજું આવ્યું જો દોસ્તો, કુચુક કુચુક. આ શાહ મુગના બચ્ચા જો દોસ્તો. અને અહીંયા એના મમ્મી પપ્પા અહીંયા.
રમા આ સાવો કાંઈ નથી.
હે આયલા એની ટટી જ ખાતા લાગે અહીંયા નહીં ભાઈ. બે વારી અમે થાકી ગયા ને તારે બેહું અહીંયા. હા મારો વ્લોગ. હા દોસ્તો, આ વિડીયોમાં કાંઈક સપોર્ટ કરો યાર. હવે આવી નવી નવી જગ્યા અમે ફરતા રહીશું. જો તમારો સપોર્ટ હોય તો આ વિડીયો 1K કરાવી નાખો અને 4000 કલાક પૂરી કરાવી નાખો, એટલે આપણે ઝંઝટ માટે.
તો કાતરા ઉપર
આ કાતરા જોવે જો,
સારું પાણી.
હવે તો રમા થોડા
ઘરે વાડ્યું છે ને અહીંયા કાતરા ખાય, ઘરે ખાતો નથી ને અહીંયા ખાવું હોય. હવે શું કરવું
બે
ફૂકા ઊભું લાગી.
હવે દોસ્તો?
બે બોલા.
હું બેવીશ, મારે તો આ ઉપર બેવું જોઈએ. એક તો હે છી
બંજાર કેટલો મોટો થઈ જાય.
બંધ નથી કરવો આપણે દોસ્તોના મોજ જ કરાવી વિડીયો, બીજું શું હોય હવે. તો દોસ્તો આપણે મળશું આગળ વિડીયોમાં, જોતા રહ્યો. બીજું શું કહું તમને, અહીંયા મોર જો,
આટલા મજા આવી ગયો તો. આ મોર નહીં જોયા માણસ.
મોરની છે ઢેલની. જો ભાઈ ગઈ, જો ભાઈ ગઈ દોસ્તો મોરની ચેચહાટ. તમે પહોંચી ગયા છે માછલી ઘર, તમે જોઈ શકો છો.
ક્યાં ગયા હે?
અને બે જ નથી એમ કે
નથી ગયા.
આ પૈસા નથી. હા,
હવે દોસ્તો આજે ટિકિટ લેવા, જો ટિકિટ આપણે જોવું હોય તો એક જણાના 5 રૂપિયા.
આ સાહેબ એનો પૈસા એક એટલે
આપણે અંદર આ બધું જોવા મળશે. જોવો દોસ્તો, આ તમને દેખાય એ બોર્ડમાં જ્યાં નથી. તો હવે દોસ્તો આપણે ફાઇનલી અંદર આવી ગયા છીએ. જોવો કંઈક કેવો માહોલ છે, ફૂલો ફૂલ ગરમી થતી તમે ભાઈને. જો
રિઝલ્ટ આવું કાંઈ.
ધીમે ધીમે તમને બતાવીશ. આ 12 વર્ષ ને આના 4 વર્ષ જોઈ શકો છો. તમને આ ઉપર દેખાતું હોય છે. સફેદ પટ્ટીમાં જોતા રહીજો,
કેમેરા.
કેમેરા ભરેલું હોય, આપણે ક્યાં ખોટું કરી. જો માછલી, ઓહો ભાઈ કેવું વ્યૂ આપે આમ તો જો ભાઈ ભાઈ લઈને 100 વર્ષ ઉંમર થાય છે. લ્યો અરે જોવું જોઈએ ભાઈ ભાઈ કેવી ઝીણી ઝીણી માછલીઓ દોસ્તો. એમ તો આપણા ઘરમાં રાખ્યો હતો.
આ માછલીનું નામ તો હતા ને સર.
આ નિયોન ટેન્ડા માછલી છે ને, નિયોન ટેન્ડા 6 વર્ષ હો ગોરમી.
આ નહીં.
આઈ રહ્યો ગોલ્ડન. ક્યાં આ રે દોસ્તો માછલી, ભાઈ ભાઈ કાંઈ નો ઘટે. હા વાહ, હું ફોટો આપ્યો. મલેશિયન નથી હવે, ફ્લાવર છે ફોન.
ડોલે.
હા એલા, ઓહો કેવી આમ તો જો. હા હા હા, એ રાજુ
મારો ભાઈ વિડીયો ભલે વિડીયો જોતા લે.
પાડું પાડું શાંતિ સર. હાલ હાલે હાલ ફરી જા જોવું હોય તો. આવી ગયો કાચબો. આની તો ઘણી ઉંમર છે. જો મારે આવી રીતના તૈરતા શીખવું જો. હાલ બોડી ઉપર પગ નીચે. હા હા, એક પછી એક હલાવવાનું ને, એક આવી ગયો. મને દોસ્તો તૈરતા નથી આવડતું, હું આવી રીતના શીખી જઈશ. ભાઈ ભાઈ આવી રીતના તરવાનું હોય ને, હે ભાઈ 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 સ્પીડ ભગાઈ ગયો દોસ્તો.
એ અલગ રીતે
જો આવી ગયો, એક ચટ આવી ગયો.
અમે ફરવા ગયા કે
ઓહો કાળી દમમાં જો માછલી દોસ્તો, કેટલી માછલી હોય જો. હા હા, ગોલ્ડન જો દોસ્તો, ગોલ્ડન દેખાય દોસ્તો જોવામાં તમને. આવી રહી જો હે ને ગોલ્ડન, આવી રહી જો. બીજી આવી રહી, બીજા અહીંયા હે. ઓહો આવી રહી જો અહીંયા ઝુંડ બનાવ્યો ભાઈ ભાઈ જો દોસ્તો કેવી એના મૂછો બીછો બાકી આવી રહી જો. ઓહો આમ તો જો આવી રહી દોસ્તો, એ જો પાણીમાં હી આમાં જો જો આઈ રે ફરફર્યું જો. ઓહો આલી પા જો દોસ્તો, ભાઈ ભાઈ ગોલ્ડન હો જો. કે આપણે ઘરે જોતી કે કાજે 100 રૂપિયા દઈ દઈશ કઈ.
નો આવે મલેશિયાની.
કેવો થંબનેલ ફોટો આવશે તમે વાયરલ હો ભાઈ. ચાલો દોસ્તો, આપણે માછલી જોઈ લીધી અને આપણે હવે નીકળી ગયા બહાર. મારા માટે.